3થી 4 કરોડના ખર્ચે ગાંધી સ્મૃતિ ભવનમાં નવી ખુરશીઓ, roof repairing, structure repairing, interior work, finishing વર્કની સાથે લાઇટિંગ વ્યવસ્થા અદ્યતન કરવા માટે પાલિકા દ્વારા ટેન્ડર સ્ક્રુટિની કમિટીમાં કામ મૂકવામાં આવ્યું હતું, જેમાં ટેન્ડરો પણ ભરાઈ ગયા હતા. પરંતુ ગાંધી સ્મૃતિ ભવનની રૂફ ખવાઈ ગઈ છે, તેમજ ત્યાંથી લીકેજ થાય છે. રૂફનું પતરું પણ ખવાઈ ગયું છે, જેને જોતા 4 કરોડના ખર્ચે રિપેરિંગ કરવાને બદલે આખે આખું ભવન તોડી નવેસરથી બનાવવાના વિચાર પર સર્વસંમતિ સધાઈ છે. આ માટે ડિઝાઇન કન્સલ્ટન્ટની નિમણૂક કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે નાનપુરા ખાતે આવેલ 800 સીટોની કેપેસિટી ધરાવતું ગાંધી સ્મૃતિ ભવનનું 1974માં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. 6 વર્ષના ટ્રાન્ઝેક્શન બાદ 1980માં ગાંધી સ્મૃતિ ભવનનું ઉદ્ઘાટન કરાયું હતું અને 2010માં તેનું એકવાર રિનોવેશન પણ થઈ ચૂક્યું છે. હવે રિનોવેશનમાં ખર્ચ કરવાને બદલે ભવનને લેટેસ્ટ અને અદ્યતન સાધન સામગ્રી સાથે નવું બનાવવાની તૈયારીઓ કરવામાં આવશે. Bureau report, Surat.